જય માતાજી. આપણે આજે હાંડવા ઢોકળાનો લોટ તૈયાર કરશું. એમાં બે સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે કે ઘણા લોકોને કડક થઈ જાય છે, પોચા નથી થતા, ચીકણા થાય છે, તો એવું ન થાય એની માટે આપણે બે વસ્તુ સિક્રેટ જે છે એ આમાં ઉમેરશું, તો તમે ધ્યાનથી જોજો. તો એની માટે ચોખા લેવાના છે. ચોખા તમે કોઈ પણ લઈ શકો અને માપ બરાબર યાદ રાખજો. માપ સરખું હશે તો જ તમારા ઢોકળા સરખા થશે. બે વાટકી ચોખા લેવાના છે. ચોખા કોઈ પણ તમે લઈ શકો, કણકી હોય તો પણ ચાલશે. એક વાટકી ચણાની દાળ છે, અડધી વાટકી તુવેરની દાળ, અડધી વાટકી અડદની દાળ અને અડધી વાટકી મોગર દાળ. માપની વાટકી જે છે એ સરખી જ રાખવાની છે. એક વાટકી પૌવા નાખવાના અને બે વાટકી સોજી અને એક આખી ચમચી ભરીને મેથી દાણા. આ બધું જ મિક્સ કરી લેવાનું અને ઉનાળો હોય તો તમારે એકાદ કલાક જેટલું તડકે રાખવાનું, પણ તડકો બરાબર ના આવતો હોય, શિયાળો હોય કે ચોમાસું હોય તો આપણે ગેસ ઉપર કરી લેવાનું. આજે ગેસ ઉપર શેકીશું. અત્યારે વરસાદની સિઝન છે એટલે થોડીક વાર માટે ફાસ્ટ ગેસ રાખશું, પછી ધીમો કરી દઈશું, મીડિયમ ગેસ. હવે આને 7એક મિનિટ જેટલું હલાવતા રહેવું પડશે અને તમારે મૂકીને નહીં જઈ શકાય, કેમ કે સોજી છે તો નીચે તાંસળું ગરમ હશે ને તો બળી જશે. અને સતત હલાવતા રહેવાનું છે મીડિયમ ગેસ ઉપર. અને પૌવા તમારે ચેક કરી લેવાનું, એ બરાબર થાય તો સમજી લો કે બધી દાળ શેકાઈ ગઈ છે. આમાં માપ બરાબર હશે ને તો જ તમારા ઢોકળા બરાબર થશે. હજી થોડી વાર માટે રાખીશું. હવે એને ઠંડુ થાય ત્યાં સુધીને આપણે રાખવાનું છે. અને ઠંડુ થાય પછી મિક્સરમાં દળી લઈશું. ઘંટીમાં પણ દળાય, પણ મિક્સરમાં પણ સરસ થઈ જાય છે, એટલે હું ઘંટીમાં નથી કરતી, કાયમ મિક્સરમાં જ દળું છું. અને એક સામટું નથી ભરી દેવાનું, 1.5થી 2 વાટકી જેટલું લેવાનું છે. થોડું થોડું દળીશું આપણે. ચાલુ બંધ કરતા જઈશું અને દળતા જઈશું. આવી રીતે આપણે બધો જ લોટ દળી લઈએ. બધો જ લોટ દળી અને પછી એને ચાળી લેવાનો છે.
બહુ નાની નહીં, બહુ મોટી નહીં, એવી ચાળણીથી જ આપણે ચારવાનું છે, જેથી નીચે કકરો લોટ નીકળી શકે. અને બધો લોટ ચારી લીધા પછી જે કંઈ ઉપર બીજી દાળ ને બધું વધે છે એને એકવાર આપણે બીજી વાર મિક્સરમાં કરી લેવાનું છે. જે નીકળે છે એને આપણે મિક્સર જારમાં નાખતા જઈશું. અને મિક્સર જારમાં લઈ લઈએ. બીજી વાર દળી લીધું છે, તો સરસ મજાનો તૈયાર થઈ ગયો છે આપણો લોટ. તો એને કાચની બરણીમાં ભરી અને તમે ફ્રીજમાં અથવા બહાર રાખી શકો. તો તમે ના કરતા હોય આવી રીતે તો એક વખત ચોક્કસથી કરજો, તમારા ઢોકળા અને હાંડવો ખૂબ જ સરસ થશે. તો મારો વિડીયો કેવો લાગ્યો મને કહેજો અને કમેન્ટ કરજો. તો મળીએ, જય માતાજી.